કોંગ્રેસ નેતા શમા મોહમ્મદે ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્મા વિરુદ્ધ કરેલ ટિપ્પણીના મામલે સાંસદે પ્રતિક્રિયા આપી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસ નેતા શમા મોહમ્મદે ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્મા વિરુદ્ધ કરેલ ટિપ્પણીના મામલે ક્રિકેટની ભાષામાં જવાબ આપ્યો હતો. કોંગ્રેસે નિવેદન એવા સમયે આપી જ્યારે આજે ભારત અને ઓસ્ટ્રેલિયાની ચેમ્પિયન્સ ટ્રોફી મેચ છે, ત્યારે કોંગ્રેસના નિવેદન દેશની સાથે છે કે દેશના વિરોધમાં છે તે એક મોટો સવાલ છે. જે કેપ્ટન સામે આક્ષેપો કર્યા છે તે જ કેપ્ટને આપણને વર્લ્ડ કપ જીતાડ્યો છે. કોંગ્રેસ કેપ્ટન એક સ્ટેન્ડઅપ કોમેડિયન સિવાય તેમના કરિયરમાં કોઈ પણ સક્સેસ મળ્યું નથી. કોંગ્રેસ કેપ્ટનનો સક્સેસ રેટ તળિયાથી પ્રથમ નંબરે તૈયાર રહ્યા છે. દિલ્હીની ચૂંટણીમાં બે મોટા ઝીરો લઈને પાર્ટીનું નામ રોશન કર્યું છે. કોંગ્રેસ કેપ્ટને નેવું ઇલેક્શન હારીને બતાવ્યા છે તેમ સાંસદે જણાવ્યું હતું.
હું માનું છું કે આ સ્ટેટમેન્ટ એમણે એવા સમયે આપ્યું છે જ્યારે આજે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત ઓસ્ટ્રેલિયાની સામે રમવા જઈ રહ્યું છે. એટલે કોંગ્રેસ પાર્ટીને લઈને હંમેશા આપણને કન્ફ્યુઝન રહેતું હોય છે કે એ કઈ બાજુ હોય છે, દેશના વિરુદ્ધમાં હોય છે કે દેશની સાથે હોય છે. અને બીજું કે તેઓ જે કેપ્ટનને ઝાડિયા કહી રહ્યા છે એ જ કેપ્ટને આપણને એક વર્લ્ડ કપ જીતાડ્યો છે, એક વર્લ્ડ કપના ફાઇનલમાં પહોંચાડ્યા છે અને ઘણા એમના અંડરમાં નવા લોકોને ગ્રૂમ કરવામાં પણ એમનો સિંહ ફાળો રહ્યો છે. વાત કરીએ કોંગ્રેસ પાર્ટીના કેપ્ટનની, તો એ કેપ્ટન દ્વારા હંમેશા એક સ્ટેન્ડઅપ કોમેડિયન સિવાય એમના કરિયરમાં કોઈ પણ સક્સેસ મળ્યું નથી. અત્યાર સુધીમાં જે કહેવામાં આવે છે કે એમનો સક્સેસ રેટ, તો એમનો સક્સેસ રેટ એ હંમેશા તળિયાથી પહેલા નંબરમાં રહ્યા છે. હમણાં જ દિલ્હીની ચૂંટણીમાં એમણે ખૂબ જ બે મોટા ઝીરો લઈ અને પાર્ટીનું નામ રોશન કર્યું છે. એક ભવ્યાતિ ભવ્ય પાર્ટી કહેવાતી એ પાર્ટીને સાવ તળિયે લઈ જવામાં એમનો સિંહ ફાળો રહ્યો છે. એમના કરિયરમાં, એ કેપ્ટન સાહેબના કરિયરમાં એમણે નેવું મેચો એટલે નેવું ઇલેક્શન, એ નેવું ઇલેક્શન તેઓએ હારીને બતાવ્યા છે. એટલે હું માનું છું કે એમનાથી કોઈ ટાઈપિંગ મિસ્ટેક થઈ હોય અને રાહુલ ગાંધીને ભાંડવા જતા તેવા તેઓથી રોહિત શર્માને ભંડાઈ ગયા હોય એવું મને લાગી રહ્યું છે.